હે
બોલો
ક્યાં ગયા દરબાર કે રોલ એકલો લીધો બાબા
બોલો દરબાર, કડદો કર્યો તમારો? કડદો કર્યો અહીંયા?
હજી બોટાદ મહાપંચાયતમાં થયેલા ખેડૂત પર થયેલા જુલ્મની શાહી સુકાઈ નથી ત્યાં ગઢડા માર્કેટિંગ યાર્ડમાં આજરોજ ફરીથી કપાસનો કડદો કરવામાં આવ્યો. જ્યાં સુધી સરકારમાં કડદાબાજો બેઠા છે ત્યાં સુધી નીચે કડદો ચાલુ રહેશે. હવે ખેડૂત જશે તો ક્યાં જશે? ચોક્કસ કહી શકાય કે જો કડદા ચાલુ રહેશે તો ખેડૂત આત્મહત્યા કરશે.
હું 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 ભાવમાં કેટલા?
એટલે કાપ્યા છે સિત્તેર છે એટલે તરી કાપ્યા છે.
સિત્તેર ભાવ હતો. કેટલા સિત્તેર
હા, તેરો સિત્તેર માં તરી કાપ્યા.
તરીક આપ્યા.
આ દેખાડ ગલ્લા માર્કેટિંગ યાર્ડ દેખાડ આપું.
કયું કયું યાર્ડ છે આ? કયું યાર્ડ છે આ?
હવે હરાજી નથી
તેરસો સિત્તેર માંગી લીધો ને પાછા તમે એમ કે હરાજી નથી કરી.
કયું યાર્ડ છે આ?
હા, તેરસો સિત્તેર માં માંગ્યો તો તમે કેમ અત્યારે ઘટી ગયા?
તેરો સિત્તેર માં ઠલવા ઠલવા ગયા હતા.
હલવા ગયા, શું કીધું તમને?
ઓલા ભાઈ ઉતારી લે, ઓલા ભાઈ કે ના પાડી રોકું કે
એક હવે ફેર હરાજી મૂકો.
શું કીધું તમને?
કે મોડો કપાસ છે ગરડા કે છે હલકો કપાસ
આ કયા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા તમે? શું કે છે આવડા? આ કપાસ ઉપર તો છે, તેને નહીં જોયો હોય હાથ નાખીને?
તેરો સિત્તેર માં રાખ્યો છે. અડધો ઉતર્યું ને હવે ના પાડે.
હાથ નાખીને નહીં જોયું હોય એને?
આ તમને કોઈ કામ નો રાવણ નહીં, તમારે તમને ખેડૂત છે કે એ બધું માન્ય જ રે.
એ તો કાંઈ થોડા એમાં
હા બસ, આનો શું ભાવ કરાવવાનો છે?
તમ તમે હારે મારો નંબર લખી લેજો, હું અહીંયા બેઉ ચાર જ છે.
કોણે લીધો કપા?
જે કામ હોય રાતે ત્રણ વાગે ફોન કરજો.
કોણે લીધો ભાઈ? હવે કપા કોણે લીધો?
પેલા મારે આવ્યો હતો, અત્યારે કોનામ ગયો ખબર?
તો હું લેવા હું લેવા પાછો ભરાયો? તો તમારે નથી હાથ નાખીને જોવો તો?
અંદર થોડું જોઈ લે.
પેટી લે તમે કાપી નાખો તમે ચાર.
અરે ગમે ત્યાં હાથ નાખીને તો ભાવ હું લેવા કીધો?
ભાવ તો હરાજીમાં થાય છે ને.
તો હરાજીને ભાવ થાય બધી કોઈ ખૂણે હાથ નાખીને તમારે ભાવ કરવાનો.
બહુ બરાબર. તમને તળિયા તળિયાની જવાબદારી આપી છે.
એ આ લોકો
તળિયા સુધી તમારે જોવું પડે.
તળિયાને મેં કીધું તો એક ફર એક ફર મોળો નીકળે પડ્યો રહેવા જોડે તો તમે ઉપર એક કાંઠે જ પાડે ઉપર હારો પગ તમે દોથા લઈને કહો આ નથી.
તો લ્યો શું લેવાને? હે લ્યો છો હું લેવાને?
હાલો
તમે ખેડૂત હેરાન હું લેવા કરો છો? તમને નો પોઈન્ટ તમે એમ કે કડદો કરી નાખવાનો એટલે
ઓલો મારો હું તમને કહો તો અગિયારસો ચાલીસ લીધો તો કે ભાઈ એમ જરાક એ મીડિયમ છે ભલે ગયો એમાં મેં બોલાય કાંઈ. લ્યો હાલો કયો.
બધામાં કડદા જ કરો છો?
હવે આજે તમે તમે સાડે ચૌદસો ના ભાવનો આ કપા ભેગો કરો છો, સાડે ચૌદસો ના ભાવનો નાખેલો છે, એમાં આ ભેગો નાખો છો તો એમાં તમારે કઈક ફાયદો જ મળતો હોય છે ને.
કઈ વાંધો ને, લઈ એટલે કપા કપા હું ભાવમાં ભરાયો તમારો?
આ સિત્તેર માં
હા તો સિત્તેર માં જ લે, લઈ લ્યો. કોને લીધો ભાઈ?
પૂરા એની ચૌદો એ જ મેં કિરણભાઈ વાત
ક્યાં ગયો? તેરસો.
માલ માલ ગરમ હોય ને એટલે નો લેવાય.
કરી.
તમારે ફરતી હરાજી થાય, ફરતી હરાજી થઈ, ફરતી હરાજી કરો. તમે તમે કોઈને એમ નહીં
આપણે ફરતે હરાઈએ હું મારે તો તમે દવા બી ઓછા કરો હાલે. હવે તમે પાંચસો નો ફેર રાખશો કેમ મેળવે?
પોસો નો ફેર નહીં, તમારે હરાજીમાં જાય, તમારે પોહાય તો દેવા, નકર ના પડી દેવાની, ભરીને પાછો લઈ જાય.
એમ નહીં, એકવાર કપા જોયો વેપારી, વેપારી કપા જો વેપારી હાથ નાખીને જોઈ લેવો પડે ને વેપારી બધી કોરથી.
વેપારી જોયો અંદર ગરમ નીકળે ને, પણ વેપારી વેપારી જોઈને હાથ નાખીને જોઈ લે, આખો કપા બધો જોપાય નહીં.
પછી આ કપા તમે કપા ઉતાર.